દસુરા સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનની માંગણી છે કે સ્કૂલ મારફત ચાલતા વેપારને અટકાવવા માટે જરૂરી પગલાં લે અથવા નાના વેપારીને આર્થિક નુકસાન ન થાય તે બાબતને ધ્યાનમાં રાખી આ સમસ્યાનો કોઈ ઉકેલ આવે તેવી આપશ્રી પાસેથી અમને આશા છે અમારી માંગણી અને અનુરોધ છે કે સ્કૂલ તરફથી બુકલેસ્ટ ઓપન હોવું જોઈએ વાલીને જ્યાંથી ખરીદી કરવી હોય ત્યાંથી તે કરી શકે છે આ પ્રમાણની વ્યવસ્થા થાય તો જ સ્ટેશનરીના વેપારીઓ ટકી રહેશે આપશ્રી જરૂરી વિચારણા કરી સત્વરે કોઈ પગલાં લો તેવી આશા છે સંજય પટેલ સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ કલેક્ટર કચેરી અમે આજે સ્કૂલોમાં પુસ્તકો નોટબુકો સ્કૂલ બેગ અને જે સ્ટેશનરીની અન્ય વસ્તુઓનું વેચાણ થાય છે સ્કૂલમાંથી યા તો એમના મળતી આ જે સ્ટેશનરીવાળા છે તેમને ત્યાંથી ફરજ પડાય છે વિદ્યાર્થીઓને કે ત્યાંથી ફરજિયાત સ્કૂલ બુકો લેવી જેને લીધે થાય છે એવું કે નાના નાના વેપારીઓને પણ એ ધંધાની અસર થાય છે પ્લસ વાલીઓ ઉપર પણ વધારાનો બોજ પડે છે કારણ કે સ્કૂલમાંથી મળતું સ્ટેશનરીનું સાહિત્ય હંમેશા મોંઘું જ હોય છે જે સામાન્ય દુકાનમાંથી કદાચ વાલી ખરીદે તો એને સસ્તું પડતું હોય છે એટલે વાલીઓને પણ આ વધારાના ખર્ચનો બોજ લાગે છે એમાં